શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ ગણાતું માં જગતજનની અંબાનું મંદિર દેશ વિદેશમાં વિખ્યાત છે. દરરોજ હજારોની સંખ્યામાં માઈ ભક્તો માતાજીના શરણે આવી માતાજીનો આશીર્વાદ મેળવે છે. મા અંબાના ધામે ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થતા માતાજીને ધજા ચડાવવા અને આશીર્વાદ લેવા આવે છે. આજે સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાતના લોકો મોટી સંખ્યામાં માતાજીના મંદિરે પહોંચ્યા હતા અને માતાજીના મંદિરના શિખરે ધજા ચડાવી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાત દ્વારા ગુજરાત સરકારને પોતાની શૈક્ષણિક સંસ્થા બનાવવા માટે જમીનની માંગણી કરી હતી, ત્યારે અમદાવાદ શહેરના અડાલજ ખાતે સરકાર દ્વારા તેમને જમીન ફાળવાતા તેમની મનોકામના પૂર્ણ થઈ હતી. તો માતાજીને માંગેલી આ માનતાને લઈ આજરોજ સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાતના લોકો મોટી સંખ્યામાં અંબાજી ધામ પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં પ્રજાપતિ સમાજના લોકો વાતે ગાતે ઢોલ નગારા સાથે માતાજીની ધજા લઈને અંબાજી મંદિર પહોંચ્યા હતા. માં જગતજનની અંબાનો આશીર્વાદ લઈ માતાજીના મંદિરના શિખરે ધજા અર્પણ કરી હતી. માતાજીથી માંગેલી માનતા પૂર્ણ થતા આજે માતાજીના આશીર્વાદ લઈ માતાજીનો આભાર વ્યક્ત કર્યો હતો.
સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાત, જેનું વર્ષો જૂનું પોતાનું શૈક્ષણિક સંકુલ બનાવવાનું સ્વપ્ન હતું, એના માટે માન્ય રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, દેશના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી માન્ય શ્રી અમિતભાઈ શાહ દ્વારા અમારા સમાજને અડાલજ ખાતે અઢાર હજાર વાર જગ્યા આપવામાં આવી છે. તેમાં અમારા સમાજનું ભવ્ય સંકુલ બનાવવા માટે આજે ગુજરાત પ્રદેશની પ્રદેશ કારોબારી પ્રજાપતિ ભુવન શ્રી સત્યગુર પ્રજાપતિ સમાજ ખાતે ત્યાં મળી હતી. ત્યાંથી બહોળી સંખ્યામાં ગુજરાતભરના આગેવાનો બધા ઉપસ્થિત રહ્યા હતા, સંસ્થાના હોદ્દેદારો બધા ઉપસ્થિત રહ્યા હતા. સૌને સાથે મળીને એક મનોકામના અમારી પૂર્ણ થાય, અમારો જે સંકલ્પ હતો એ આજે અમે માના ચરણોમાં, માના શિખર ઉપર અમે ધજા ચડાવી છે. અને અમારા સમાજમાં ભવિષ્યમાં જે અમારું શૈક્ષણિક સંકુલ, અમારી પ્રજાપતિ યુનિવર્સિટી બનવાની છે, એ સ્વપ્નને સાકાર કરવા માટે મા જગદંબા અમને સૌને આશીર્વાદ આપે એવી માના ચરણોમાં સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાત વતી એમના ચરણોમાં ખૂબ ખૂબ કોટી કોટી વંદન કરું છું.
માતાજી, આજ રોજ અંબાજી માતાજીના સાનિધ્યમાં પાવન ભૂમિ પર સમસ્ત પ્રજાપતિ સમાજની આજ રોજ કારોબારીની મિટિંગ થઈ છે. એની અંદર ગુજરાતમાંથી છેડે છેડેથી આજે સમાજના મોટી સંખ્યામાં ભાઈ બહેનો જોડાયા હતા. હું મારા ગુજરાતની સમસ્ત પ્રજાપતિ સમાજની બહેનોને કહું છું, આહવાન કરું છું કે આવો આગળ વધી આપણી આવનારી પેઢી માટે, આપણા આવનારી પેઢીના ભવિષ્ય માટે આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમાજને મદદરૂપ થઈએ. આજે અંબાજી માતાના મંદિરમાં સમસ્ત પ્રજાપતિ સમાજના પ્રમુખના સાનિધ્યમાં માતાજીની ધજા ચડાઈ અમે સમસ્ત પ્રજાપતિ સમાજના લોકોએ આશીર્વાદ લીધા છે. અસ્તુ, ભારત માતા કી જય.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.